હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો દોસ્તો, આજે આપણે હે ને વાડીમાં આવી જાય ને વાડીમાં 10 વાગે, 10 વાગ્યાથી ચાલુ વ્લોગ કર્યો અને આપણે જવાનું છે એક જગ્યાએ આજ મસ્ત મજાના દર્શન કરવા. તો હાલો તમે વિડીયો પણ કન્ટિન્યુ બને રહેજો અને મસ્ત મજાના તમને હે ને આજ એક એવી જગ્યા કે એક એના દર્શન કરાવું કે તમે કોઈ દી આવું સાંભળ્યું જ નહીં હોય કે એ લોકોએ શું કરેલું ના કેવી કેવી રીતનું. તો હું હે ને તમને આગળ વિડીયોમાં બને રહેજો. ચલો હું અહીં ત્યાં જઈને મળું.
દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવજીના મંદિરે. આ છે મંદિરનું એન્ટ્રી ગેટ અને આપણે જવાનું છે અંદર. તો જો આ મંદિરની એન્ટ્રી ગેટ છે, આપણે એન્ટ્રી કરી દીધી છે. અને જો અહીંયાથી જવાનું છે, આ ચારે બાજુનું જે ઝાડ વાવેલો છે એ ગાર્ડન, અને આગળ છે એક મંદિર. અને આ મંદિર કોનું છે એ આગળ તમને ત્યાં જઈને બતાવું. જો આ મંદિર છે, અહીંયા એક મહાદેવનું મંદિર હતું અને મહાદેવજીના મંદિરની અંદર આવી અને ધોરકડા પરિવારમાંથી ડાંગર પરિવારના એક જે વ્યક્તિ હતા એમની કમર પૂજા કરેલી છે. એમના 20 નખ અને શેષ વધેરી અને અહીંયા કમર પૂજા કરેલી છે. જો પહેલાં તમને છે ને મહાદેવજીના મંદિરના દર્શન કરાવી દઉં. તો મિત્રો, આ છે મહાદેવજીનું મંદિર. ઓમ નમઃ શિવાય લખી દેજો કોમેન્ટની અંદર. જો અંદર મંત્ર પણ ચાલુ છે. અને આ છે મહાદેવજીનું મંદિર, ગામ ધુંધરકા. આ છે નંદી મહારાજ. જો અને આ છે જે ધોરકડા પરિવારમાંથી, ડાંગર પરિવારમાંથી આવેલા હરદાસ બાપા, જેમને એમના 20 નખ અને શેષ વધેરી અને અહીંયા હવન કરેલો હતો. તો આ છે એક એવા આહિર પરિવારમાંથી આવેલા હરદાસ બાપા, ડાંગર પરિવારમાંથી, જે અહીંયાથી 4થી 5 કિલોમીટર જેટલું દૂર થાય છે. અને અહીંયા આવીને એમને એમના પોતાના જ હાથેથી પોતાના નખ, પગના અને હાથના નખ વધેરી પોતાના જ હાથેથી એમનું ગળું કાપી અને કમર પૂજા કરેલી. અને આજુ એમનો ઇતિહાસ લખેલો છે બધો, કમર પૂજા કરી ક્યારે અને કઈ સાલમાં, આ બધું જો અહીંયા કને એમનું મોસાળ પક્ષ, ગામ દે હેઠવાડિયા દેવાયતભાઈ, આ બધું એમનું લખેલું છે. અને બાજુમાં આવેલું છે એક તળાવ. તો તમને તળાવનો પણ થોડોક નજારો બતાવી દઉં. તો એવા પરિવારમાંથી આવે છે કે એક આહિર પરિવારમાંથી આ હરદાસ બાપા આવે છે અને એમના 20 નખ અને શેષ પોતાનું જ ગળું હાથેથી કાપી અને એમને હવન કરેલા અને કમર પૂજા કરેલી. જો અહીંયા એક બીજું પણ મંદિર આવેલું છે, જે મહાકાળી માનું મંદિર છે. મહાકાળી માનો ફોટો ને એવું લખેલું છે અંદર. અને આ જો અહીંયા હે ને આ એક મસ્ત મજાનું મોટું તળાવ પૂરું પાણીનું ભરેલું છે. જો અહીંયા થોડા કાંટા છે ને એટલે જવાય એમ. આપણે ઠેઠ તમને આખો તળાવનો નજારો બતાવી દઉં. અહીંયાથી કરી અને આ તળાવ આવેલું છે. આ હરદાસ બાપાએ અહીંયાથી ધોરકડું 4 કિલોમીટર જેટલું થાય, ત્યાંથી આવી અને શંકર ભગવાનના મંદિરે કમર પૂજા કરેલી છે. ધન્ય છે એવા વિરલાને કે જેમનું અત્યારે ઇતિહાસમાં પણ નામ અમર છે. જેમ આહિર પરિવારના એક ડાંગર પરિવારના જે હરદાસ બાપા છે, તો કોમેન્ટની અંદર જય હરદાસ બાપા લખજો, જય હર હર મહાદેવ લખજો. આપણને તો ખાલી એક થોડુંક વાગે નહીં તોય આપણે તો કેટલાય પાટા પેંડી કરવું પડે છે. અને આ એક આહિર પુરુષ, એવો વીર પુરુષ જેનું ઇતિહાસની અંદર નામ આમ અમર કરી નાખ્યું એમ. દોસ્તો, ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. મસ્ત મજાનું હોય કે એકદમ લોકેશન છે. જો આ મહાદેવ મંદિર અને આ જો હરદાસ બાપાનું આ મંદિર, કમર પૂજા, અને આ પૂજારી બાપા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આ બધી એવી વ્યવસ્થા જે કોઈ દર્શન કરવા આવે ને એમના માટેની જો આ બધી રહેવાની એ બધી વ્યવસ્થા છે. અહીંયા જો આ એ પૂજારી બાપા અહીંયા રહે છે અને આ લોકો બધા જો દર્શન કરવા આવેલા છે. આ સાઈડ બધે જો અહીંયા મસ્ત મજાનું એક ને પીપળાનું મોટું બધું વૃક્ષ છે. આ ચારે બાજુનું મસ્ત મજાના બગીચો, ગાર્ડન, ઝાડવા.
આ જો આ ચબૂતરું છે, દાણા નાખવાનું ચબૂતરું. અહીં પણ એક ગાય માતાની છે ને, જ્યારે ભગવાન શંકર ભગવાનના જ્યારે પધરામણા થયેલા હતા ને, ત્યારે એક ગાયને પરણાવવામાં આવી હતી. તો એ ગાયને છે ને સમાધિ આપવામાં આવી હતી. ગાય પછી એક વર્ષ પછી ગાયનું મૃત્યુ થઈ ગયું અને એ ગાયની સમાધિ દીધેલી. અને આ ગાયની સમાધિમાં જે લગ્ન કર્યા ને ત્યારે મારા બેનના એક પરિવારમાં દીકરી તરીકે એમને આ ગાય રાખેલી હતી. જો એ મસ્ત મજાના પક્ષીઓને દાણા નાખવાનું ચબૂતરું છે અને ઉપર દાણા પણ નાખેલા છે ને ઉપરથી થોડુંક તમને એવું મસ્ત મજાનું વ્યૂ આવે તો બતાવી દેજો. આ ઉપરનો નજારો, ચબૂતરા ઉપરનો મસ્ત મજાના એક એકદમ ઘટાદાર વૃક્ષો છે, જોવાની મજા જ કંઈક અલગ આવે એવો. જો જો આ હરદાસ બાપાની જગ્યા છે, જ્યાં એક મહાદેવજીનું મોટું બધું મસ્ત મજાનું મંદિર છે. અને આપણે ત્યાં આજે તમને બતાવવા માટે આ મંદિર અને જ્યાં હરદાસ બાપાએ કમાર પૂજા કરેલી છે ત્યાં આવેલા છીએ. તો જે હરદાસ બાપા કોમેન્ટમાં જરૂરથી લખજો બાપા. એક આહિર પરિવારમાંથી આવેલા આ વ્યક્તિએ એમનું નામ ઇતિહાસમાં અમર કરી દીધું છે. તો જો આ ટાઈપનો મસ્ત મજાનો અત્યારે તો નજારો છે, કંઈક વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. અને આ છે એન્ટ્રી ગેટ. જો આપણે આવી ગયા છીએ હરદાસ બાપાના દર્શન કરવા. ભગવાન મહાદેવજીના પણ દર્શન કરી લીધા. તો ચલો હવે આપણે.